જેમ ચાલતું આવ્યું છે એમ જ જો ચાલતું રહેતું હોવું જોઈએ. જો આપણો એવો ભાવ હોય કે આમ ચાલ્યું આવે છે તો આમ જ ચાલતું રહેવું જોઈએ, એવું જો હોત ને તો હજી હું ને તમે જંગલમાં ઝીંગાલાલા હું ઝીંગાલાલા હું આદિવાસીની જેમ કરતા હોત. આપણે ગુફામાંથી આવીને સરસ મજાના બંગલાઓમાં, ફ્લેટોમાં, ગાડીઓમાં, હે, જો જૂનું જેટલું હતું એમ જ બધું થતું રહેવું જરૂરી હતું તો પછી આ નવું કાંઈ શોધો થઈ જ ન હોત. તો મનુષ્યનું જીવન આજે આપણે જે જીવીએ છીએ એવું હોત જ નહીં. તો સમાજમાં ક્યારેક ક્યારેક સમયાંતરે દૂષણો આવી જાય, એને દૂર કરવા એ પણ જરૂરી છે. સમાજમાં સેંકડો વર્ષ સતી પ્રથા ચાલી અને કોઈ સમાજમાંથી જ કોઈ ક્રાંતિકારી વ્યક્તિ ઊભો થાય અને એમ કે કે આ યોગ્ય ન કહેવાય, અને કોઈ સમાજને એમ સમજાવે કે જો સતી પ્રથા સેંકડો વર્ષોથી ચાલી આવી છે, હવે આને બદલો, આમ ન ચાલે, તો જે બદલાવાનો સૂર લઈને જે વ્યક્તિ આવ્યો છે એ શું અધર્મી થઈ ગયો, અસંસ્કારી થઈ ગયો? કારણ કે જો સતી પ્રથા સેંકડો વર્ષની પરંપરા છે, પરંપરાની સામે કોઈકે અવાજ ઉપાડ્યો તો એ શું અધર્મી થઈ ગયો? સમય સમય પર પરિવર્તન સમાજ में बहुत जरूरी है, बहुत आवश्यक है.